હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું જિલ્લા શિક્ષણ સંઘ દ્વારા લેવાયેલ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસનો પ્રશ્ન પેપર. ધોરણ છ, વિષય છે સામાજિક વિજ્ઞાન, તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. કુલ ગુણ છે એંસી. તો આ પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જોઈશું. જે વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તે લોકો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તરો માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધી લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચાર વિકલ્પ આપવામાં આવેલા છે, તેમાંથી એક વિકલ્પ સાચો છે તે શોધીને આપણે લખવાનો છે. તો એક નંબર ઉપર છે, કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? તેમાં આવશે વિકલ્પ ડી, કલિંગનું યુદ્ધ. બે નંબર ઉપર છે, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? એ નંબરનો વિકલ્પ છે પ્રાકૃત અને અર્ધમાગધી. ત્રણ નંબરના પ્રશ્નમાં છે, બૌદ્ધ ધર્મની માહિતી મેળવવાનો કયો ગ્રંથ ઉપયોગી નથી? ઇન્ડિકા. ચાર નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ બાબતો મહાવીર સ્વામી સાથે બંધ બેસતી નથી? કપિલવસ્તુ. પાંચ નંબરના પ્રશ્નમાં છે, બુદ્ધનો અર્થ શું થાય? જ્ઞાની. છ નંબર ઉપર છે, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. સાત નંબરમાં છે, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? પાવાપુરી. આઠ નંબરમાં છે, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ કયો આપ્યો? સારનાથ. તો આ પ્રશ્ન એકના આઠ પ્રશ્નો હતા, તેમાં વિકલ્પોના જવાબ આપણે જોયા. ત્યારબાદ પ્રશ્ન બે છે, તેની અંદર છે અવિભાગ, નીચે ખાલી જગ્યા પૂરો. તો નીચેની ખાલી જગ્યાઓને પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યા છે, સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો, તો બૌદ્ધ ધર્મ આવશે. બીજા નંબરની ખાલી જગ્યામાં છે, વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્ય ખાલી જગ્યાના આચાર્ય હતા. તો એક કયાના આચાર્ય હતા? કૌટિલ્ય ગોત્રના. તો તેનો જવાબ આવશે કૌટિલ્ય ગોત્ર. ત્રણ નંબર ઉપર છે, અશોકના રાજ્યમાં ધર્મ ખાતાનો ઉપરી ખાલી જગ્યા રહેતો, તો ધમ મહામાત્ર. ત્યારબાદ આગળ જોઈશું આપણે વિદ્યાર્થી મિત્રો ચાર નંબરની ખાલી જગ્યા. બિંદુસારે અશોકની ખાલી જગ્યા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી. તો જવાબ આવશે અવંતી. પાંચ નંબર ઉપર છે, ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં લખાયેલો છે? પ્રાકૃત.
છ નંબરની ખાલી જગ્યા છે, અશોકે પાટલીપુત્રમાં ખાલી જગ્યાના અધ્યક્ષ પદે ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી. તો મોગલીપુત તિષ્ય, તિષ્યને તિસ્સા પણ કહેવાય છે. સાત નંબર ઉપર છે, મૌર્ય વંશનો અંતિમ રાજા ખાલી જગ્યા હતો. તો બૃહદ્રથ. આઠ નંબર ઉપર છે, ખાલી જગ્યાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે, સારનાથ. ત્યારબાદ પ્રશ્ન બે નો બ વિભાગ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા એક નંબર ઉપર છે, ગુપ્ત વંશનો સ્થાપક સમુદ્રગુપ્ત હતો, ખોટું. બે નંબર ઉપર કુમારદેવી લિચ્છવી જાતિની કન્યા હતી, સાચું. ત્રણ, સમુદ્રગુપ્તે કવિરાજનું બિરુદ મેળવ્યું હતું, સાચું. ચાર નંબર પર દક્ષિણ ભારતમાં વૈષ્ણવ સંતો નયનાર કહેવાતા, ખોટું. પાંચ નંબર ઉપર છે, ખગોળશાસ્ત્ર પરનો બૃહદ સંહિતા નામનો ગ્રંથ વરાહમિહિરે લખ્યો, સાચું. છ નંબર ઉપર છે, હર્ષવર્ધનના સમયમાં ફાહિયાન નામનો ચીની યાત્રી ભારતમાં આવ્યો હતો, ખોટું. સાત નંબર ઉપર છે, ગુપ્ત સમયમાં ગુજરાતનું બંદર ખંભાત સ્તંભ તીર્થ તરીકે ઓળખાતું હતું, સાચું. આઠ નંબરમાં છે, હર્ષચરિતમ અને કાદંબરી જેવા સંસ્કૃત સાહિત્યના મહાન ગ્રંથો કવિ બાણભટ્ટે લખ્યા, તો સાચું. તો અહીંયા પ્રશ્ન બે ના અ અને બ વિભાગ બંને આપણે અહીંયા જોયા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું હવે પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો પ્રશ્ન એક છે, પ્રાચીન ભારતમાં કલાને કેટલા ભાગમાં વહેંચવામાં આવી હતી, કયા કયા? તો તે પ્રશ્નનો જવાબ આ રીતે આવશે. પ્રાચીન ભારતમાં કલાને બે ભાગમાં વહેંચવામાં આવી આવી હતી. એક લલિત કલા અને બે નિદર્શન કલા. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ગુપ્ત વંશના કયા કયા રાજવીઓના સિક્કાઓ મળી આવ્યા છે? તો તેમાં આવશે ગુપ્ત વંશના સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ અને ચંદ્રગુપ્ત દ્વિતીય રાજવીઓના સિક્કાઓ મળી આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે બીજા પ્રશ્નનો જવાબ રહેશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં ભારતમાં શિક્ષણ આપતી વિદ્યાપીઠોના નામ જણાવો. તો તેનો જવાબ આવશે, પ્રાચીન સમયમાં ભારતમાં શિક્ષણ આપતી આ પાંચ વિદ્યાપીઠો હતી. તક્ષશિલા, બે નાલંદા, ત્રણ વલભી, ચાર વિક્રમશિલા અને પાંચ ઓદંતપુરી. તો આ પાંચ વિદ્યાપીઠો હતી.
ત્યારબાદ જોઈશું આપણે ચાર નંબરનો પ્રશ્ન, પ્રાચીન સમયમાં ભારતમાં કઈ કઈ વસ્તુઓની આયાત નિકાસ થતી હતી? તો તેમાં આવશે જવાબ, પ્રાચીન સમયમાં ભારતમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડું વગેરેની નિકાસ થતી હતી, જ્યારે સોનું, ચાંદી અને અન્ય વસ્તુઓની આયાત થતી હતી. આ રીતે નિકાસ અને આયાતનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પાંચ નંબરનો પ્રશ્ન, તક્ષશિલામાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું? તેમાં આવશે તક્ષશિલામાં નીતિશાસ્ત્ર, સંસ્કૃત, વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શનનું શિક્ષણ આપવામાં આવતું હતું. ત્યારબાદ છ નંબરનો પ્રશ્ન છે, ભારતીય સાહિત્યને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું, કયા કયા? તો તેનો જવાબ આવશે ભારતીય સાહિત્યને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું. એક ધાર્મિક સાહિત્ય, બે ધર્મેતર સાહિત્ય, ત્રણ વિદેશી મુસાફરોના વર્ણનો. તો આ ત્રણ ભાગમાં ભારતીય સાહિત્યને વહેંચવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું પ્રશ્ન નંબર ચાર, તેમાં છે અવિભાગ, બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, ઉચ્ચ પ્રદેશ એટલે શું, તેના મુખ્ય પ્રકારો કયા છે? તો અહીંયા ઉચ્ચ પ્રદેશોની વ્યાખ્યા આપવાની છે, ત્યારબાદ તેના પ્રકારોના નામ લખવાના છે. તેમાં આવશે સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરની વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. તેના મુખ્ય પ્રકારો ત્રણ છે: આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ખંડીય ઉચ્ચ પ્રદેશ. બીજા નંબરનો પ્રશ્ન છે, ગેડ પર્વત કોને કહે છે, તેના ઉદાહરણ આપો. તેનો જવાબ આવશે સમુદ્રના મોજા જેવો આકાર અને વધુ ઊંચાઈ ધરાવતા પર્વતને ગેડ પર્વત કહે છે. ભારતનો હિમાલય, યુરોપનો આલ્પ્સ, ઉત્તર અમેરિકાનો રોકીઝ અને દક્ષિણ અમેરિકાનો એન્ડીઝ ગેડ પર્વતના ઉદાહરણ છે.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, કિનારના મેદાન કોને કહે છે? દ્રષ્ટાંત આપો. તો તેનો જવાબ છે, જમીનના તળિયા ઘસાવાને કારણે પણ કિનારાના મેદાનનું નિર્માણ થાય ત્યારે તે મેદાનને કિનારના મેદાન કહેવામાં આવે છે. ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન, અમેરિકાના દક્ષિણ પૂર્વે આવેલા મેદાન કિનારાના મેદાનના ઉદાહરણ છે. આ રીતે પ્રશ્નનો જવાબ રહેશે. ત્યારબાદ ચાર નંબરનો પ્રશ્ન છે, ટાપુ કોને કહેવાય? તેના ઉદાહરણ આપો. તો ટાપુ કોને કહેવાય તેની વ્યાખ્યા આપીશું, કોને કહેવાય તે પછી તેના ઉદાહરણ છે. તો આપણે અહીંયા જોઈશું હવે, જે ભૂમિ ભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, શંખોદ્વાર એટલે કે બેટ દ્વારકા, પિરોટન, નરાબેટ, પીરમબેટ, શિયાળબેટ વગેરે. ત્યારબાદ પાંચ નંબરનો પ્રશ્ન છે. પાંચ નંબરના પ્રશ્નમાં પ્રશ્ન છે, તમારા જિલ્લામાં કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે? તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? વિદ્યાર્થી મિત્રો, આપણે અરવલ્લી જિલ્લામાં રહીએ છીએ. અરવલ્લી જિલ્લામાં કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો છે? તો આપણા જિલ્લામાં મેદાન પ્રકારના છે, કારણ કે આપણે ખેતી કરી શકીએ છીએ, વસવાટ કરી શકીએ છીએ એટલા માટે. તો તેને આ રીતે લખીશું આપણે જવાબમાં. અમારા જિલ્લામાં મેદાન પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે. તે લોકોને વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ ઉપયોગી છે.
ત્યારબાદ આગળ જોઈશું છ નંબરનો પ્રશ્ન, અખાત એટલે શું? ગુજરાતના દરિયા કિનારે કયા અખાતો આવેલા છે? તો પ્રશ્ન છ નો જવાબ આવશે ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેવા જળ વિસ્તારને અખાત કહેવામાં આવે છે. ગુજરાતના દરિયા કિનારે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત આવેલા છે. તો ગુજરાતના દરિયા કિનારે આપણે બે અખાત આવેલા છે, તેના નામ અહીંયા દર્શાવેલા છે અને અખાતની વ્યાખ્યા છે. અહીંયા ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેવા જળ વિસ્તારને અખાત કહેવામાં આવે છે. તો અહીંયા પ્રશ્ન ચારનો અપૂરો થાય છે. પ્રશ્ન ચાર નો બ છે, ભારતના રેખાંકિત નકશામાં તેમની વિગતોની નકશા પૂર્તિ કરો. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ એટલે કે અરવલ્લી પર્વતમાળા, પૂર્વ ઘાટ, ભારતીય મહામરુસ્થળ, બંગાળનો ઉપસાગર, નર્મદા નદી અને કર્કવૃતને નકશામાં નિર્દેશ કરવાના છે. તો તે આપણે જોઈશું, આ રીતે આવશે નકશામાં. અહીંયા લખીશું આપણે ભારતીય મહામરુસ્થળ, અહીંયા અરવલ્લી ગિરિમાળા આવશે, ત્યારબાદ અહીંયા નર્મદા નદી આવશે, અહીંયા પૂર્વ ઘાટ આવશે, અહીંયા બંગાળનો ઉપસાગર અને અહીંયા જે જાય છે કર્કવૃત તે લખીને દર્શાવીશું કે આ કર્કવૃત છે. તો આ રીતે આપણે નકશા પૂર્તિ કરીશું. ત્યારબાદ આપણે હવે જોઈશું પ્રશ્ન પાંચ, નીચે આપેલ બાબત સામે તેની રૂટ સંજ્ઞા દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં પેપરની અંદર દોરેલી છે, તમે જોઈ શકો છો. એક પર્વત, તો આ રીતની તેની રૂટ સંજ્ઞા આવશે. ત્યારબાદ નદી, તો નદીમાં આ રીતની આવશે. પોસ્ટ ઓફિસમાં પીઓ આવશે. રાજ્યનું પાટનગર, તેની અંદર આ રીતે બે રાઉન્ડ આવશે. પાંચ નંબરમાં છે આંતરરાષ્ટ્રીય સરહદ, તો તેની અંદર એક લીટી, બે ટપકા, પાછી લીટી, એ રીતની રૂટ સંજ્ઞા છે. ત્યારબાદ પાકો માર્ગ, તો તેની અંદર આ રીતે બે લીટી દોરીશું તો રૂટ જેવો દેખાશે, તે પાકો માર્ગ કહેવાય છે. તેની રૂટ સંજ્ઞા આ રીતે થાય છે. તો અહીંયા તમે રૂટ સંજ્ઞા જોઈ શકો છો પ્રશ્ન પાંચની અંદર. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન છ, જોડકા જોડો. તેની અંદર જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો. વિભાગ અ આપેલ છે, વિભાગ બ છે. વિભાગ અ ના જે પ્રશ્ન છે એટલે કે તેનો જવાબ વિભાગ બ ની અંદરથી આપણને મળશે. તો તે આપણે શોધીને સામે સાચું જોડકું લખવાનું રહેશે પરીક્ષાની અંદર. અહીંયા મેં તમને સાચો વિકલ્પ બ વિભાગમાંથી કયો આવશે તે સામે લખેલ છે, તો તમે સમજી શકશો. એક છે મહાનગરપાલિકાના વડા, તો સી આવશે મેયર. નગરપાલિકાના વહીવટી વડા, તો તેની આગળ ડી લખેલ છે, તો આવશે ચીફ ઓફિસર.
ત્રણ, ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી, તો ઈ એટલે કે તલાટી કમ મંત્રી. ચાર નંબર ઉપર છે તાલુકા પંચાયતના વડા, તો બી તાલુકા પ્રમુખ. પાંચ, જિલ્લા પંચાયતના વહીવટી વડા, તો એ કરેલ છે જિલ્લા વિકાસ અધિકારી. આ રીતે તમે જોડકા જોડશો વિદ્યાર્થી મિત્રો અને સમજશો. ત્યારબાદ હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ સવિસ્તાર આપો. તો અહીંયા પ્રશ્નોના જવાબ તમારે વિસ્તારથી લખવાનો રહેશે. પ્રશ્ન એક છે, તાલુકા પંચાયત રચના કેવી રીતે થાય? તો તેનો જવાબ આ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો, જે તમે જોઈ શકો છો. તાલુકા પંચાયતની બેઠકો તાલુકાની વસ્તીના પ્રમાણે નક્કી થાય છે. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા સોળ અને વધુમાં વધુ બાર સભ્યો ચૂંટાયેલા હોય છે, જેમાં મહિલાઓ માટે પચાસ ટકા બેઠકો અનામત રાખવામાં આવી છે. આ બેઠકોના મતદારો તાલુકા પંચાયતના સભ્યોને ચૂંટે છે. આ ચૂંટાયેલા સભ્યોમાંથી બહુમતીથી તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થાય છે. તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી જ કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ અને સમિતિઓની રચના કરવામાં આવે છે. આ રીતે તાલુકા પંચાયતની રચના તમે તેનો જવાબ જોઈ શકો છો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, મહાનગરપાલિકાના કાર્યો વિગતે લખો. તો તેનો જવાબ આ રીતે લખીશું વિદ્યાર્થી મિત્રો. મહાનગરપાલિકાના કાર્યો નીચે મુજબ છે. એક, જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી, પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ, ગટર વ્યવસ્થા, સફાઈ કામ અને ગંદા કચરાનો નિકાલ, રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી, રસ્તાઓ પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા, પુસ્તકાલય, ક્રિયાગણો અને બાળ બગીચાની બનાવવા બનાવવા, ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવવી, જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરવી. તો આ રીતે મહાનગરપાલિકાના કાર્યો આવશે. ત્યારબાદ આપણે જોઈશું ટૂંકનોંધ, મામલતદાર અને તેના કાર્યો. તેની અંદર આપણે પ્રશ્ન જવાબ આ રીતે લખીશું.
મામલતદાર એ તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. તેઓની પસંદગી રાજ્ય જાહેર સેવા આયોગ ગુજરાતમાં જીપીએસસી દ્વારા લેવાતી પરીક્ષા દ્વારા કે બઢતીથી થાય છે. મામલતદાર સરેરાશ પચાસ કે તેથી વધુ ગામોના સમૂહોના બનેલા તાલુકાના મહેસૂલી વડા છે. તાલુકા ન્યાયાધીશ તરીકે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ માટે કલેક્ટરને સીધી રીતે જવાબદાર છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરાવવી, ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન તથા નિયંત્રણનું કાર્ય, કુદરતી આપત્તિઓ સમયે રાહત બચાવની કામગીરી વગેરે કાર્યો કરે છે. તો આ રીતે પ્રશ્નનો જવાબ આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો. ચાર નંબરનો પ્રશ્ન, તમારા ગામની ગ્રામ પંચાયત કે નગરપાલિકાએ કરેલા કાર્યોની યાદી બનાવી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગ્રામ પંચાયતના કાર્યો લખવાના છે કાં તો નગરપાલિકાના કાર્યો લખવાના છે. બંનેમાંથી એક પંચાયતના કાર્યો લખવાના રહેશે, એટલે કે ગ્રામ પંચાયત કાં તો નગરપાલિકાના. તો અહીંયા મેં ગ્રામ પંચાયતના કાર્યો લખેલા છે જે તમે જોઈ શકો છો. ગ્રામ પંચાયતના કાર્યો નીચે પ્રમાણે છે: ઘર નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા, ગામના રોડ રસ્તા બનાવવા, ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, જાહેર મિલકતની જાળવણી, ગામમાં આરોગ્ય વિષયક જાળવણી, ગામમાં દીવાબત્તીની વ્યવસ્થા, ગ્રામ વિકાસનું આયોજન, જમીન દફતરની જાળવણી, જન્મ મરણનું રજિસ્ટર નિભાવવું, ગામના ખેતરોના પાકની સંભાળ અને ગૌચરની જાળવણી, ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિત શિક્ષણ સુવિધા જાગૃતિ અને ફેલાવો. આ રીતે ગ્રામ પંચાયતના કાર્યો આવશે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે. ત્યારબાદ હવે આપણે જોઈશું આગળનો પ્રશ્ન. પ્રશ્ન સાત પછી આવશે પ્રશ્ન આઠ, જેની અંદર છે નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. એક, તમે કયો વ્યવસાય કરી રોજગાર મેળવવા વિચારો છો, શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી રીતે લખી શકો છો, તમારા વિચારોને અહીંયા રજૂ કરી શકો છો. એટલે કે તમે મોટા થઈને કયો વ્યવસાય પસંદ કરશો અને કેમ પસંદ કરશો એ તો તમે જાતે જ જવાબ લખી શકો છો. ખાલી મેં અત્યારે લખ્યો છે તે તમે જોઈ શકો છો પ્રશ્નનો જવાબ.
હું શાળામાં શિક્ષકનો વ્યવસાય કરીને રોજગાર મેળવવા ઈચ્છું છું, કારણ કે શાળામાં બાળકોને ભણાવવાનું મને ગમે છે, આનંદ આવે છે અને આ વ્યવસાય કરવાથી મારું જીવન તથા મારા પરિવારના સભ્યોના જીવન નિર્વાહ માટે આર્થિક રીતે મને આ વ્યવસાયમાંથી મળી રહે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી મૌલિક ભાષામાં તમારે જે મોટા થઈને વ્યવસાય કરવો છે તેના વિશે તમે લખી શકો છો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? આ પણ પ્રશ્ન તમે તમારા આજુબાજુના વિસ્તારમાં જે દુકાનો હોય ત્યાં શું ખરીદો છો તે લખવાનું છે. મેં અહીંયા જવાબ આપેલો છે. અમારા વિસ્તારમાં કરિયાણાની દુકાન, શાકભાજીની દુકાન, દરજીની દુકાન, વાળંદની દુકાન, સોનીની દુકાન આવેલી છે. કરિયાણાની દુકાનમાંથી ઘરની વપરાશ માટે મીઠું, મરચું, હળદર વગેરે ત્યાંથી ખરીદી કરીએ છીએ. શાકભાજીની દુકાનથી શાક બનાવવા માટે શાકભાજી લઈએ છીએ. કપડાં સીવડાવવા દરજીની દુકાને જઈએ છીએ. વાળ કપાવવા માટે વાળંદની દુકાને જઈએ છીએ. તો આ પ્રશ્નનો જવાબ પણ તમે તમારી મૌલિક ભાષામાં તમારા વિસ્તારમાં જે દુકાન હોય તેના અંતર્ગત તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ગામડામાં લોકો કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો તેનો જવાબ આ રીતે આવશે. ગામડાના લોકો મોટી સંખ્યામાં ખેતી, ખેતમજૂરી અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. ઘણા લોકો દરજી કામ, સુથારી કામ, લુહારી કામ, સોની કામ, ધોબી કામ, માટલા અને ઈંટો બનાવવાનું કામ, માછલા પકડવાનું કામ વગેરે વ્યવસાયો કરીને ગુજરાન ચલાવે છે. ગામડામાંની કેટલીક વ્યક્તિઓ શહેરમાં જઈ બાંધકામ મજૂર તરીકે તેમજ ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તો આ રીતે આનો જવાબ લખી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું ચાર નંબર પર, તમે રૂડી બહેનની જેમ દરિયા કિનારે રહો છો તો દરિયાને સ્વચ્છ કેવી રીતે રાખશો? તો તેનો જવાબ આ રીતે આવશે. હું રૂડી બહેનની જેમ દરિયા કિનારે રહું છું તો દરિયાને સ્વચ્છ રાખવા માટે હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. પ્લાસ્ટિક દરિયામાં જાય છે ત્યારે દરિયામાં પ્રદૂષણ પેદા થાય છે, આથી હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. શાળાએ જતા આવતા કે મારી શેરીમાં પ્લાસ્ટિક જોવા મળશે તો તેને એકઠું કરીને કચરા પેટીમાં નાખીશ. મારા મિત્રો, પાડોશીઓ, સગા સંબંધીઓ વગેરે પ્લાસ્ટિકની થેલીઓ ન વાપરવા સમજાવીશ.
ત્યારબાદ તમારી આસપાસના વિસ્તારમાં થતા ખેતી પાકો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ તમે જે વિસ્તારમાં રહો છો આજુબાજુ કયા ખેતી પાકો થાય છે તે લખી શકો છો. અત્યારે મેં અહીંયા આટલા લખેલા છે. અમારી આજુબાજુ થાય છે તે અમારી આસપાસના વિસ્તારમાં થતા ખેતી પાકો આ પ્રમાણે: બાજરી, ઘઉં, મકાઈ, બટાકા, કપાસ, તુવેર, મગફળી. તમે લખી શકો, તલ લખી શકો, ચોળા લખી શકો છો, જે થતું હોય વરિયાળી લખી શકો છો. જે તમારા વિસ્તારમાં જે પાક થતા હોય તે પાક અહીંયા લખી શકો છો. ત્યારબાદ છ નંબર ઉપર છે ફેક્ટરીમાં કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે. તો ઘણું બધું આવી શકે છે. મેં અહીંયા થોડુંક લખેલ છે કે ફેક્ટરીમાં કાપડ, ખાંડ, સિંગતેલ, ગોળ, કપાસિયા તેલ, કાપડમાંથી શર્ટ, પેન્ટ, બાળકોના કપડાં વગેરે ફેક્ટરીઓમાં બને છે. ત્યારબાદ ઘરમાં જે ચીજ વસ્તુઓ વપરાય છે, વાસણ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે, આ બધું ક્યાં બને છે? ફેક્ટરીમાં બનતું હોય છે. પ્રશ્ન એકથી પ્રશ્ન આઠ સુધીનાનું સોલ્યુશન આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોયું. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરી નથી ચેનલને તે લોકો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા શિક્ષણને લગતા વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળતી રહે અને તમે પહેલાં જોઈ શકો. એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.